ટૂંકમાં અમરેલીમાં ઠંડી નથી કે હું જેકેટ કે કાંઈ પહેર્યું નથી?
છે જે ઠંડી જેવું છે જ નહીં અમારે. અમારે ઠંડી લાગે બેટા?
બરાબર, નથી લાગતી ઠંડી?
અહીંયા નમસ્તે કરી દો. નમસ્તે નમસ્તે.
એ મેટ્રોનું કાર્ડ આવે એ પણ કઢાવી લીધું છે, કેમ કે આપણે વારંવાર મિત્રો ટિકિટ લેવામાં લાઇનમાં ન ઊભું પડે એટલા માટે. તો હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે અગિયાર અને આપણે દિલ્હી જવા માટે નીકળી ગયા છીએ અને રેલવે સ્ટેશને આવી ગયા છીએ. અને મિત્રો, રાજકોટ રેલવે સ્ટેશને આપણે આવી ગયા છીએ અને આપણી ટ્રેન છે સાડા અગિયાર વાગ્યાની. તો આપણે લગભગ અંદાજે વીસથી બાવીસ કલાક ટ્રેનમાં કાઢવા જો હે. તો હું ને રમેશભાઈ બે અટાણે નીકળીએ છીએ.
તો અને મિત્રો, આપણે દિલ્હી જાય છે તો એક મોટર શો છે. મોટર શો એટલે બે વર્ષની અંદર જે પણ વ્હીલ લોન્ચ થવાના છે એ એડવાન્સ અહીંયા બધાય બતાવશે, તો એ બધા મોડલ પણ જોવા મળશે અને જે પણ મોડલ આપણને બેસ્ટ લાગશે એનો વિડીયો શૂટ પણ અમે કરશું. મારા ઇન્સ્ટામાં અને રામભાઈની ચેનલમાં પણ બધું આવી જાય.
હાલો તો ભાઈ, હવે આપણે ટ્રેન આવે એટલે નિરાયતે આપણી સીટ ગોતી અને પછી મળ્યા આપણે. અને જુઓ મિત્રો, રાજકોટના રેલવે સ્ટેશનમાં ભીડ, કેમ કે અટાણે બીજી પણ ટ્રેન એક આવે એમ છે. હાલો મિત્રો, થોડી ટ્રેન લેટ થઈ છે અને આપણે અહીંયા ઊભા હતા તો આપણા મિત્ર જાહિદભાઈ મોબાઈલ સ્ટેશન વાળા એ પણ આવી ગયા અને એમના મામા છે અલ્તાફભાઈ લારીવાળા. તો એના વિડીયો તો આપણે ઘણી વખત જોતા જ હોઈએ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ એકદમ જોરદાર બનાવે છે. તો રમેશભાઈનું ને તમારું ઇન્ટરવ્યૂ પણ મેં જોયું હતું.
હા,
તો તમારે કઈ જગ્યાએ જવાનું છે?
અમારે અત્યારે અજમેર જવાનું છે.
બરાબર, અજમેર જવાનું.
હા, હું હજાર ને જાતી તને
બરાબર, તો સારું, બીજું હું અમારા હાટાના પણ દર્શન કરી લેજો અજમેર.
પાકું પાકું બધા માટે.
હા, અને
અને અલ્તાફભાઈ અમને હારે ટૂંકમાં સેમ ટ્રેનમાં મળી ગયા, અમને એટલી ખબર નહોતી, અમે પહેલા આવી ગયા હતા અને પછી જાહિદભાઈનો ફોન આવ્યો કે અલ્તાફભાઈ પણ એ ટ્રેનમાં આવે છે, તો સેમ ટ્રેનમાં એ અનહે અનહે ટૂંકમાં બધું એવિડન્સ ભેગું થઈ ગયું.
ના,
શું કે બાકી મજામાં?
મજામાં હાઈ ક્લાસ. તમારા બધાના આશીર્વાદ ને દુઆ
અને એક બીજું, તમે આ ટૂંકમાં અમરેલીમાં ઠંડી નથી કે હું જેકેટ કે કાંઈ પહેર્યું નથી?
છે. જે ઠંડી જેવું છે જ નહીં અમારે. અમારે ઠંડી લાગે બેટા?
બરાબર, નથી લાગતી ઠંડી?
અહીંયા નમસ્તે કરી દો. નમસ્તે નમસ્તે. ડન કરી દો.
આ નાનો બ્લોગર હો, નાનેથી ટૂંકમાં અલ્તાફભાઈ વિડીયા બનાવે ને તો નાનેથી ને એને ટૂંકમાં વિડીયોની પ્રેક્ટિસ પડી ગઈ.
જય હિન્દ કરી દો. જય હિન્દ, જય હિન્દ. મીઠી કરી દો, મીઠી કરી દો, મીઠી મીઠી કરી દો.
તો અમારે જાહિદભાઈ પણ આવે એમ હતા, પણ રિઝર્વેશન થયું નહીં ભાઈ, એના હિસાબે હવે પછી કઈ જાહું આયરે, હા પાછા જાહું આપણે.
હા.
તો મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે અટાણે, કેમ કે થોડીક લેટ હતી અને બાર ને ચૌદ મિનિટે આવી ગઈ છે. તો હાલો ઊભી રહીએ એટલે આપણે આપણો ડબ્બો ગોતી અને આપણી જગ્યા ગોતી અને બેસી જાય. તો આપણે આપણી સીટ ગોતી લીધી છે અને બેસી ગયા છે અને ટ્રેન પણ આપણી અહીંથી નીકળી ગઈ છે દિલ્હી જવામાં પણ મળી ગઈ છે. તો સીટમાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે. તો રમેશભાઈ, શું મિસ્ટેક થઈ આપણે?
મિસ્ટેક તો એમાં કાંઈ નથી થઈ, પણ અમારી આરએસસીમાં હતી. આરએસસીમાં એટલે એક સીટ કન્ફર્મ થઈ છે, તો અમારે એક સીટ જે સાઈડની છે ને એક કન્ફર્મ છે, તો હવે અટાણે એક સીટમાં બે બેસી ગયા છે. હવે આગળથી કોઈ જો ટીટી આવે એને પૂછીએ, બાકી એક સીટમાં હલાવી લેવું અટાણે.
અને આરએસીમાં એક કન્ફર્મ છે તોય સારું છે, કારણ કે અટાણે ભીડ બહુ છે, એટલે એક સીટમાં અટાણે મારે ને રામભાઈને એડજસ્ટ થવાનું છે અને થઈ ગયા હું, નો પ્રોબ્લેમ. કારણ કે અમારું જીવન તો એવું છે કે ઘણી ફેરી અમે લોકલમાં પણ ઊભા ઊભા આવેલા છે, એવા પણ ઘણી બધી અમે ટ્રાવેલિંગ કરેલું છે. અને ટ્રાવેલિંગમાં તો કાંઈ અમુક અમુક કાંઈ અમુક એવા ઇવેન્ટ હોય તો ફ્લાઇટમાં પણ જતા હોય અને લોકલમાં પણ ટ્રાવેલિંગ કરતા હોય ને એસીમાં પણ ટ્રાવેલિંગ કરતા હોય ને આવી રીતે એડજસ્ટ કરીને પણ ટ્રાવેલિંગ કરતા હોય. એટલે ગમે એ ટ્રાવેલિંગમાં તો હલાવી જ લેવાનું.
હાલો તો મિત્રો, હવે મળ્યા સવારમાં. હાલો તો હવે ગુડ નાઇટ. હાલો મિત્રો, અટાણે બીજો દિવસ ઉગી ગયો છે અને સાડા દસ વાગી ગયા છે અને આપણી ટ્રેન પહોંચી છે રાજસ્થાનમાં. અટાણે અજમેર પહોંચવા આવી છે. તો જોવો મિત્રો, રાજસ્થાનના તમે પહાડ જોઈ શકો છો. તો આ બધું જોઈને આપણને આપણી ગીર અને જુનાગઢ યાદ આવી જાય. જોવો એ રીતના, તો એ રીતના ડુંગર અને જંગલ ને એવું બધું અહીંયા જોવા મળે છે. જોવો આ રીતનું. અને મિત્રો, હજી તો આપણે સાંજના આઠથી નવ વાગ્યા સુધી બેસવાનું છે, તઈએ આપણે દિલ્હી પહોંચશું. કેમ કે હજી તો આપણે અડધે પણ નથી પહોંચ્યા. તો ભાઈ બેઠા બેઠા તો એટલા થાકી ગયા અને ટાઈટ પણ એવી હતી, તો થોડીક વાર હુતા અને આપણે અટાણે ઉઠી ગયા છે સાડા દહે. મિત્રો, આપણે પહોંચી ગયા છે જયપુર. હાલો મિત્રો, તો અટાણે વાગી ગયા છે બપોરના બાર, તો આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ કે ટ્રેનમાં મળે તો ભાઈ ઘણું બધું, પણ આપણે ક્યાંય બહારનું ટૂંકમાં ભાવતું નથી. એના હિસાબે આપણે ઘેરેથી લઈ આવ્યા હતા ભાઈ. આ થેપલા તમને બતાવું. જોવો ભાઈ, આ થેપલા લઈ આવ્યા હતા અને આ દહીં છે અને આ ડબ્બામાં ભાઈ ખજૂર છે. જોવો.
અને રાજકોટની લીલી ચટણી.
તો હાલો આપણે ખાઈ લઈએ હવે. હાલો મિત્રો, અટાણે સાડા ત્રણ વાગવા આવ્યા છે અને આપણે પહોંચ્યા છે અલવર અને હવે આપણે ત્રણ કલાકનો રસ્તો છે. તો હવે આપણે મળ્યા સીધા આપણે દિલ્હી જઈને જ. ફાઇનલી મિત્રો, આપણે દિલ્હી રોહિલા રેલવે સ્ટેશને ઉતરી ગયા છીએ અને વાગવામાં પોણા આઠ વાગ્યા છે અને હવે આપણે જવાનું છે શાસ્ત્રીનગર મેટ્રો અને ત્યાંથી આપણે આપણી હોટલે જવાનું છે અને ત્રણ ફેરે આપણે મેટ્રો ચેન્જ કરવી જોઈએ. તો હાલો આપણે હવે ફટાફટ નીકળી જાય. અને ભાઈ ટ્રાફિકની વાત કરીએ તો કાંઈ બાકી જ નહીં, કેમ કે અટાણે રેલવે સ્ટેશને એવડી ભીડ હતી ભાઈ. તો મિત્રો, અહીંથી આપણે રિક્ષા પકડવાની છે મેટ્રો રેલવે સુધી. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે શાસ્ત્રીનગર મેટ્રો સ્ટેશન અને આપણે જે મેટ્રોનું કાર્ડ આવે એ પણ કઢાવી લીધું છે, કેમ કે આપણે વારંવાર મિત્રો ટિકિટ લેવામાં લાઇનમાં ન ઊભું પડે એટલા માટે. તો હાલો હવે આપણે જ્યાં આપણે હોટલ રાખી છે ત્યાં આપણે જઈએ, કેમ કે હજી બેથી ત્રણ વાર આપણે મેટ્રો બદલવી જો. તો મિત્રો, હવે આપણે હાલવું પણ નથી. જોવો આપણા માટે સીડી, તો જોવો આમાં આપણે ઊભી જા. ફાઇનલી મિત્રો, આપણી મેટ્રો અટાણે આવી ગઈ, તો આપણે આમાં જવાનું છે. હાલો મિત્રો, તો આપણે ત્રીજી મેટ્રોમાં અટાણે બેસી ગયા છીએ, કેમ કે ત્રણ વખત આપણે ફરવું પડે. આપણે જે એરોસિટી એરિયામાં હોટલ રાખી છે તો આપણે ત્યાં જઈએ છીએ. તો મિત્રો, આની પહેલાં મેટ્રોમાં આપણે બેઠા, બે મેટ્રોમાં આપણે ઊભવાની જગ્યા માંડ હતી, તો જો આમાં આપણને બેહવાની પણ જગ્યા મળી ગઈ. તો હાલો આપણે ફટાફટ હોટલે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે અટાણે હોટલે પહોંચી ગયા છીએ અને આજ તો નીંદર પણ એવડી આવે છે અને થાકી ગયા છીએ, તો હુઈ જવાની ગણતરી છે. કેમ કે એડિટિંગ કરવું છે પણ એ પણ પૂરતી અટાણે રહી નથી, કેમ કે ભાઈ ત્રેવીસ કલાક જેવું થયું આપણે ટ્રેનમાં.
બાવીસ ત્રેવીસ કલાક એટલે એ થાક વધારે લાગે, બેઠા બેઠા થાક જોરદાર લાગે. એટલે આજ તો કઈ અડપ થઈ નથી. મારે પણ એક ટાઇટલ બનાવવાનું હતું, એ ટાઇટલ એ જો અટાણે હરખું મોડ થાહે તો બનશે ટાઇટલ, બાકી હુઈ જાહું. અને સવારમાં આપણે મારે ઉઠવાનું કાયમનું લગભગ એપ્રોક્સ નવક વાગ્યાનું છે, પણ હવે કાલ સાત સાડા સાત વાગ્યામાં ઉઠવાનું છે, કારણ કે અહીંથી આપણે પ્રગતિ મેદાને પહોંચવાનું છે, જ્યાં મોટર શો છે ને, મોબિલિટી શો બે હજાર પચીસ, તો ત્યાં સવારે નવ થાય ત્યાં પહોંચવાનું છે અને લગભગ ત્રણેક મેટ્રો ચેન્જ કરવાની છે. એટલે કાલ સાતક વાગે ઉઠવાનું એ પણ ટેન્શન છે અને એવું બધું છે. અને રામભાઈ આજે રાજકોટ થી દિલ્હી સુધીનો બ્લોગ બનાવ્યો છે, તો એ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.
મિત્રો, ખાસ તો આમ મેટ્રો આપણને આવીએ તો આમ અઘરું લાગે બધું. મિત્રો, થોડું ઘણું ઇંગ્લિશ આવડતું હોય તો હાવ ઈઝી છે.
દિલ્હી મેટ્રો મિત્રો એવી છે ને કે એમાં છે ને કલર હોય ટૂંકમાં, કે હાલો આ મેટ્રો આ મતલબ કે ભાઈ દિલ્હી રેલવે સ્ટેશનેથી એરપોર્ટે જવા માટે કેસરી લાઈન આવે છે, પછી અમુક ઠેકાણે પીળી લાઈન, બ્લુ લાઈન, એટલે ગમે એ પછી એક ફેરી ઓલું થઈ જાય પછી થોડુંક વાંચતા ન આવડતું હોય એને પણ ઇઝી લાગે એવી છે. પછી ત્યાં બધી જગ્યાએ પગલાં ને લાઈનો દોરેલી હોય એટલે થોડું વાંચતા આવડતું હોય એના માટે પણ મેટ્રો સારી છે એમ. પહેલાં તમે વિડીયોમાં ને એમાં જોતા હોય તો અઘરી લાગે, પણ રૂબરૂમાં એટલી બધી અઘરી નથી એમ. અને રિક્ષા ને ટેક્સી એના કરતાં બધાય કરતાં બેસ્ટ અને સસ્તામાં અને જલ્દી પહોંચાડે એવી દિલ્હી મેટ્રો છે એમ.
તો મિત્રો, આવો એટલે દિલ્હી મેટ્રોનો એકવાર અનુભવ કરજો તમે, તો એકદમ જોરદાર મજા આવે આપણે આજુબાજુમાં ફરવાની. તો હાલો ભાઈ, હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.